ફાઇનલી આપણે જઈશું બીજી વાડીએ, જોઈ શકો છો ગાડીને. પછી નાથી ગામમાં જવાય તો જવાઈશું, જઈશું. કેમ કે અત્યારે જાઉં છું બીજી વાડીએ, ભાઈબંધની વાડીએ. યુટ્યુબ ફેમિલી, મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે વાગી છે નવ, બધાને ગુડ મોર્નિંગ. જોઈ શકો છો મસ્ત મજાના સુરત દાદા નીરી જાય. આપણે આવા કપડાં પહેરી લીધા છે ને અત્યારે હાલે છે પાણી. જોઈ શકો છો ઘઉં. ને ઠંડી તો બહુ જ લાગે છે ગાઈસ. સવારના પોરમાં આપણે પાણી પાવાનું છે. બે તો કેરા કમ્પ્લીટ પવાઈ જાય છે, જોઈ શકો છો. આજ છે ઓગણત્રીસ તારીખ ને આજ છે મેલડીમાંનો જન્મ દિવસ. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ. આજ વહેલા થઈ જશે, કેમ કે વહેલા આપણે જાગી ગયા હતા. જોઈ શકો છો અત્યારે વાદળાય છે. બ્લોકમાં બનાવી રહેજો, કેમ કે આજ છે તમને આગળ બતાવી. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. આજ હું છે તમને કહે, તમે જોતા રહેજો. ટાઇટલમાં આપણે આપી દઈશું હું છે એ ખબર તો પડી જશે ટાઇટલમાં તમને. ઠંડી લાગે નેક્સ્ટ લેવલ ગાય. કાલ આપણે બ્લોગ શૂટ નતો કર્યો કાલ, કે તોય ત્યાં અપલોડ કર્યો ને તોય બે જીબી વીજ. એટલો મોટો વીડિયો હતો કે આપણે પમદી શૂટ કર્યો, એ અપલોડ કરવામાં પ્રોબ્લેમ થાય છે આજકાલ. હવે ટૂંકો બ્લોગ શૂટ કરવો છે. જોઈ શકો છો વાદળા આવી જાય સારો પર. ઠંડી લાગે નેક્સ્ટ લેવલ ગાય, ના વાત ના પૂછો. શેકલા જો ગાઈસ, ઢક્કણ થઈ ગયું છે. વરસાદ એવું થઈ ગયું છે, મોસમ એવો થઈ ગયો છે સારો. હજી બે કેરા પોવાણા ફાઇનલ. કેમ કે ઠંડીમાં ભાઈ ટાઈટ બહુ લાગે. કેમ કે હમણાં ગાડી લઈને જતો બહાર, થોડું કામ હતું એ પતાવી જશું છે. વાદળા કોને ખબર મોસમ ઘડીક વારમાં બદલી જાય, એની વાત ના પૂછો. નેક્સ્ટ લેવલ મોસમ છે અત્યારે. હમણાંથી તો સરસ જોશીનો બ્લોગ બે દીથી જોયો નથી. નેટ હોય તો જોઈને ગાઈસ. ફૂટી ગયું, બાંધવું પડશે, નકર આમ બીજે વ્યૂ જાય છે પાણી. ઠંડો પવન બહુ છે ગાઈસ. જોઈ શકો છો જામફળી લે.
તો એટલે ફૂલ ભરાવા ન દેવાના કે ઢળી જાય છે. ફાઇનલી અત્યારે વાગી જશે ત્રણ, આપણે જમી લીધું છે, જોઈ શકો છો. કામ હતું થોડુંક પતાવી આવ્યું છે, બપોર પછી હતું, કેમ કે બાર વાગ્યાનું કામ હતું, પતાવી આવ્યું છે. ને આપણે મસ્ત મજાના જમીન આપણે વાડીમાં આવી જાય. ત્રણેય વાગી ગયા, ખબર ન પડી. હમણાં ઘડી ખમીન બીજી વાડીએ જવાનો છું, કેમ કે એના કામ છે થોડુંક એ પતાવવાનું છે. કામ તો રેગ્યુલરલી ચાલુ જ છે, કન્ટિન્યુ. જોઈ શકો છો ગાઈસ, હવે ઘર સાઈડ જાઉં છું, કેમ કે આજ સવારે પાણી થોડુંક હતું પવાણું, કાલ પાઈ દઈશું. હવે કામ આવી ગયું હતું એટલે બંધ રાખ્યું. હવે હું જાઉં છું ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. ફાઇનલી આપણે જવી છીએ બીજી વાડીએ, જોઈ શકો છો ગાડીને. પછી નાથી ગામમાં જવાય તો જવાઈશું, જઈશું, કેમ કે અત્યારે જાઉં છું બીજી વાડીએ, ભાઈબંધની વાડીએ. આપણે બીજી વાડી આવી જશે, જોઈ શકો છો. હવે બ્લોકના એન્ડ આપી દઉં છું, કેમ કે રાત પડી જશે. સનસેટ એ વિખાઈ ગયું છે, જોઈ શકો છો. હવે સનસેટ વિખાઈ ગયું. બ્લોકના એન્ડ આપી દઉં. બ્લોગ સારો લાગે કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.